સુરતમાં ગરીબ વિદ્યાર્થીઓનો સહારો એટલે કે સેવક એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એકાવન હજાર બાળકોને નિઃશુલ્ક પુસ્તકોનો વિતરણનો પ્રારંભ કરાયો. ગરીબમાં ગરીબ પરિવારનું સંતાન પણ અભ્યાસથી વંચિત ન રહે તે હેતુથી પુસ્તકોનું વિતરણ કરવામાં આવે છે. છેલ્લા દસ વર્ષથી થતા પુસ્તક વિતરણના કાર્યક્રમમાં આ વખતે સેવક એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એકાવન હજાર જેટલા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે પુસ્તકો અને નોટબુક સહિતની સ્ટેશનરી આપવાનું શરૂ થયું છે. આ કાર્યક્રમમાં સૌપ્રથમ રાજકોટમાં સર્જાયેલી કરુણાંતિકાના ભાગીઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવ્યા હતા. ટ્રસ્ટના ફાઉન્ડર વિજય ઘેલાણીએ કહ્યું કે દસ વર્ષ અગાઉ ચાલીસ વિદ્યાર્થીઓથી આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી, જ્યારે આજે ટ્રસ્ટમાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા છે. એક હજારથી વધુ કાર્યકરોની ટીમ દ્વારા સમગ્ર મેનેજમેન્ટ કરવામાં આવે છે. વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તકોની સાથે સ્ટેશનરી પણ આપવામાં આવે છે. હું પોતે અભ્યાસ પરિસ્થિતિને કારણે નહોતો કરી શક્યો, પરંતુ બીજા વિદ્યાર્થીઓને આ પ્રશ્ન ન આવે તે માટે આ કામ અમે લોકો કરીએ છીએ. આજે એકાવન હજાર વિદ્યાર્થીઓ સુધી પહોંચ્યા છીએ. સુરત સહિત વડોદરા અને અમદાવાદમાં પણ આ કામ થઈ રહ્યું છે, જ્યારે આગામી સમયમાં સૌરાષ્ટ્ર ગુજરાતમાં આ સેવાકીય પ્રવૃત્તિ પ્રસરાવાની નેમ છે. રિંકલ ઘેલાણીએ કહ્યું હતું કે અમે માત્ર નોટબુક નહીં, પરંતુ ધોરણ એકથી બારમા ધોરણ સુધીના વિદ્યાર્થીઓને જરૂરી પાઠ્યપુસ્તકો પણ આપ્યા છે. સ્ટેશનરીઓમાં એ ટુ ઝેડ વસ્તુ અપાય છે. નોટબુક, સ્ટેશનરી, પાઠ્યપુસ્તકો શાળામાં ફરજિયાત જોઈતા જ હોય છે, ત્યારે આ વસ્તુ વિદ્યાર્થીઓને પહોંચાડવામાં અમે એક સરસ સિસ્ટમ બનાવી છે, જે પ્રમાણે કામગીરી કરવામાં આવે છે. દાતાઓ દ્વારા એક કિટથી લઈને તેમની ઈચ્છા સુધીના કિટના દાન આવે છે, તે પ્રમાણે અમે વિદ્યાર્થીઓ સુધી પહોંચાડીએ છીએ. આ સિવાય વડીલોને ભોજન, વિધવાઓને પગભર થવાની સહાય સહિતના ઉમદા કાર્યો આ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે.
મારું નામ વિજય ગેલાણી છે. ગામ મારું પીપળ છે, ધંધુકા તાલુકાની અંદર.
વિજયભાઈ, શું કહેશો, આજે અ, આજે પુસ્તક વિતરણ કરવામાં આવી છે, કેટલા લોકોને વિતરણ કરશો અને શું કહેશો?
સેવક એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટમાં આ વર્ષે એકાવન હજાર બાળકોને અમે ફ્રી પુસ્તકની કીટ આપવાના છીએ, જેની અંદર નોટબુક, પાઠ્યપુસ્તક અને સ્ટેશનરીનું વિતરણ કરવાના છીએ.
અચ્છા, અ, વિચાર ક્યાંથી આવ્યો?
આ વિચાર મેં કહ્યું એમ કે અમને ખુદને અમારા ફાધર ભણાવી ન શક્યા હતા. અમારા ફાધર તો અભણ જ હતા, જેને ભણી નથી શક્યા, જે અમને પણ નહોતા ભણાવી શકે. એટલે અમને એવું થયું કે ઘણા પરિવારને જો તકલીફ પડતી હોય તો આપણે કોઈ એવું આયોજન કરીએ કે જેના કારણે એ લોકોને મદદરૂપ થઈ શકાય.
કેટલા વર્ષો થયા?
બે હજાર તેરથી શરૂઆત કરી હતી, આજે બે હજાર ચોવીસ એટલે કે અગિયાર વર્ષથી આનું વિતરણ થઈ રહ્યું છે.
આમાં કોઈ રજીસ્ટ્રેશન કરાવવું પડે? રજીસ્ટ્રેશન કોઈ ફી લેવું?
વન ટાઈમ આનું રજિસ્ટ્રેશન હોય છે. સંસ્થા હંમેશા ડોનેશન ઉપર ચાલતી હોય છે, એટલા માટે વન ટાઈમ વાલીઓ માટે અમે એક રજિસ્ટ્રેશન કરાવીએ છીએ. એ રજિસ્ટ્રેશનની અંદર એ વાલી એક જ વાર એટલે કે વન ટાઈમ જુનિયર કેજીમાં બાળક હોય ત્યારે પાંત્રીસો રૂપિયાનું આ વર્ષનું અમારું ડોનેશન છે. વન ટાઈમ ડોનેશન ભરે એટલે એને બાર ધોરણ સુધી નોટબુક, પાઠ્યપુસ્તક, સ્ટેશનરી બધું ફ્રીમાં આપીએ છીએ. સાથે સાથે જો કોઈ વાલી અમારી સંસ્થા સાથે જોડાણેલા છે અને એવો બનાવ કદાચ કુદરતી આફતમાં એના વાલીને કાંઈ થઈ જાય છે, કોઈ મૃત્યુ પામે છે, તો એના બાળકને સ્કૂલની ફી પણ અમે ભરીએ છીએ. એ બેનને ઘર માટે કોઈ પણ કામકાજ હોય કે ભાઈ મશીન જોઈએ છે યા કામ કરવું છે, તો એ વિધવા બેનને કે અનાજની કીટની જરૂર છે, આ બધી જ વ્યવસ્થા અમે એને કરાવી આપીએ છીએ.
વિજયભાઈ, આમાં તમે ગુજરાતી મીડિયમના હોય છે, પાઠ્યપુસ્તક આપો છો, ઇંગ્લિશ મીડિયમ?
અમારે ત્યાં બે પ્રકારના ફોર્મ ભરાય છે. ગુજરાતી મીડિયમ છે એમાં નોટબુક, પાઠ્યપુસ્તક અને સ્ટેશનરી આપીએ છીએ અને ઇંગ્લિશ મીડિયમની અંદર અમે પાઠ્યપુસ્તકની જગ્યાએ સ્કૂલ બેગ આપીએ છીએ, કારણ કે સ્કૂલ હોય જેના પાઠ્યપુસ્તક અલગ અલગ હોય છે એટલા માટે.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.